જય વડવાળા. દર્શક મિત્રો, અત્યારે તમે જે ગૌશાળા જોઈ રહ્યા છો એ સુરેન્દ્રનગર જિલ્લાનું દુધરેજ ગામ છે, વડવાળા મંદિર, જે આસ્થાનું કેન્દ્ર કહેવાય, rabari samajની ધર્મગુરુ ગાદી, એ દુધરેજની ગૌશાળા છે. ને આ ગૌશાળામાં 800થી 900 ગાવું છે ને ગોવાળો પણ ઘણા ગૌશાળામાં કામ કરે છે આ બધા. અને આ જે અત્યારે આપણે જોઈ રહ્યા છો તમે દર્શક મિત્રો, એ લાધા ભગત જે દુધરેજ આવ્યા, આપણે ષષ્ઠ પ્રગટ સ્વામી મહારાજના શિષ્ય અને સાણસમા ગામના લાધા ભગત જ્યારે ઘરેથી આવ્યા ને ત્યારે એમણે કીધું હતું મારે દીક્ષા લેવી છે, પણ ઘરેથી કશું લેતું જવું નથી, પંડો પણ જવાનું છે, જે મારી હારે આવે એ મારું. ત્યારે બે ગાયું આવી હતી. હા, એ તો બધાને ખબર જ છે, એક રાંગણ અને એક રૂપણ. ગાયું ઘણી હતી લાધા ભગત પાસે. જે બે ગાવું આવીને એ બે ગાવુંનો વેલો છે અત્યારે તમે જે આ જોવો છો ને, હા, એને અત્યારે માનો 900 ગાયું છે. એ બે જ ગાવુંનો વેલો છે, એક જ સરખો વેલો છે આ ગૌશાળામાં. અને આજે તો માનો કે 800થી 900 વર્ષ થઈ ગયા. બહુ જૂનો ઇતિહાસ છે અને બહુ પુરાણી ગૌશાળા છે વડવાળા મંદિર દુધરેજ. હા, અત્યારે જે આપણે બધા જોઈ રહ્યા છીએ અને યાત્રાળુ પણ ઘણા મંદિરે વડવાળા મંદિર દુધરેજ આવે છે અને ગૌશાળાના દર્શન કરે છે. પછી જેગડવા મોટી ગૌશાળા છે, ત્યાં પણ આપણે ગાવું ઘણી રહી છે ને ત્યાં પણ લોકો દર્શન કરવા દુધરેજથી જાય છે. પછી આપણે માનો કે કદમગરી જે હાલાહુરાની જગ્યા, આ ત્યાં પણ ગૌશાળા મોટી છે, ત્યાં પણ ઘણી ગાયો રહે છે. ત્યાં પણ ગૌશાળામાં ઘણા લોકો ગાઉના દર્શન કરવા જાય છે અને ગોવાળો બહુ સારી મહેનતથી ચાકરી કરે છે અને બાપુની ખૂબ મહેનત છે. ગાઉ પ્રત્યે બાપુનો પ્રેમ છે અને લાગણી છે બાપુને ગાઉની, કે ગાઉ દુઃખી ન થવી જોઈએ. એ માટે તો બાપુ દર વર્ષે 200થી 250 300 ડબ્બા તો આ ઘી મંગાવે છે, અડદિયા બનાવે છે, ગોળના ડબ્બા ઉતારે છે. 1.5થી 2 કરોડ રૂપિયા દર વર્ષે બાપુ ગાઉ માટે વાપરે છે. અને અત્યારે જો આ માનો કે નીણના તો અઢળક હોલના હોલ ભરી દે આ અગાઉથી જ, જેથી કરીને ગાઉને નીણની તાણ ન પડે, નીણ ખૂટે નહીં. ગોવાળોને પણ બાપુ કે તમે ખૂબ ખૂબ આ ગાયોને ખવડાવો. પછી વડવાળા મંદિર દુધરેજ ધામ બહુ પુરાણી જગ્યા છે, બહુ લાંબો ઇતિહાસ છે, પણ દર્શક મિત્રો આપણે ટૂંકમાં કહીએ.
હા, ઘોડા પણ છે આપણે જગ્યાની માલિપા. આ પુરાણું મહાદેવનું મંદિર છે, બહુ પુરાણું મહાદેવનું મંદિર છે, ત્યાં ગૌશાળાની અંદર જ છે. આ જે આપણે હાંઢો, આ ખૂટીયો છે ગીર દેશી, અને આ પણ આપણે જે ઘેટો છે, હા એ પણ જગ્યામાં રાખવામાં આવે છે. બધા ઘેટો છે, ઘોડા છે, ગાયું છે, આ બધું જગ્યામાં બધું જૂનવાણી જૂનવાણી. આમ તમે જુઓ તો જો ગોવાળોને અત્યારે પણ સાકરી ચાલુ જ છે, સખતે સખત ખૂબ મહેનત છે. અને વડવાળા મંદિર દુધરેજ ધામમાં મેળા પણ ઘણા ભરાય છે. જોકે ફાગણ સુદ પૂનમનો પણ મેળો ભરાય છે, ત્યારે પણ સાધુ સંતો અને યાત્રિકો આવે, 1.5થી 2 લાખ યાત્રિકો આવે. અને સંતવાણીનો કાર્યક્રમ હોય પણ ઘણા નામી અનામી કલાકારો, કીર્તિદાનભાઈ છે, ગીતાબેન રબારી છે, વાઘજીભાઈ છે, આવા અનેક કલાકારો લાભ લે. રાજભા ગઢવી, અનેક કલાકારો, નામી અનામી કલાકારો, 5-7 કલાકારો, 10 કલાકારો હોય, ઉતાસણી માતને હોય. પછી ગોકળ આઠમનો પણ મેળો ભરાય છે, કાન જન્મ ઉત્સવ, ત્યારે પણ ઘણાક જે મેળા ભરાય છે ને, આ બધા મેળા ભરાય છે. ગુરુ પૂનમનો, આઠમનો, ઉતાસણી, ફાગણી બીજ. અને અત્યારે જો આપ નિહાળી રહ્યા છો જૂનવાણી, આ જૂનવાણી નગારું છે અત્યારે આપણે જે જોઈ રહ્યા. અને આ ઘોડા ગાડીયું, આ આપણે પહેલાં રઘુરામ બાપુ આવતા, એમ કહેવાય છે એ સમયમાં એક રૂપિયો ટેલ બાંધી હતી. અને આ જૂનવાણી ગાડી તમને અત્યારે આવું ન જોવા મળે, કારણ કે આ બધું શું છે કે 200, 500, 700 વર્ષ પહેલાંની વસ્તુ છે આ બધી. આ જે આપણા સંતો મહંતો થઈ ગયા ને, એ બધા આ લઈને પહેલાં આવતા. આ બધા આમંત્રણો ઉપર જ્યારે બાપુ જાતા, ત્યારે કોઈ જગ્યાઓના આમંત્રણો હોય ત્યારે આ બધું જે છે બધા મહંતો થઈ ગયા ને, એમની પરંપરા હાલી આવે છે. આ ઘોડા ગાડીયું, એની પહેલાં બીજી ઘોડા ગાડી, એની પહેલાં ત્યારે ગાડીઓ આવી, ત્યારે શરૂઆતમાં આ જે એમ્બેસેડર મોટર દેખાય એ શરૂઆતમાં આ વાહનોમાં આવી, એ પણ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ દર્શક મિત્રો. ને ઘણા ઘણા અત્યારે આ દર્શન કરવા આવે ને એ બધું અત્યારે જોવા માટે હોતન આવે છે, કે કારણ કે પુરાણી વસ્તુ આજથી 700, 800, 1000 વર્ષ પહેલાંની વસ્તુ જોવા ક્યાંય જગ્યાઓ સિવાય મળતી નથી. ત્યારે આપણે જો ઘોડા જોઈ રહ્યા છીએ, ત્યારે જે મહાદેવનું મંદિર છે ત્યાં આ ગૌશાળાની માલપા નાનું એવું મંદિર છે, બહુ પુરાણું મંદિર છે, વર્ષો જૂનું. બાકી આપણે જે વડવાળા મંદિર દુધરેજ એ તો જગ્યા છે એ પણ આપણને દેખાડવાની જ છે. જે આગળના વિડીયો તો અત્યારે લીલું ઘાસ આવી ગયું છે, આખી ગાડી ભરાઈને આવી ગઈ છે ઘાસની. જો તમે આ આખી કેવો હોલ છે, ગાડી આખી માલપા વહી જાય, ટ્રકના ટ્રક સીધા, હા સીધે સીધી ગાડી માલપા વહી જાય. અને પછી એ ગોવાળોને ગોવાળીનું તમારે આમ ગાયોને ખૂબ ખૂબ આ ખવડાવે. અત્યારે જો આપણે જે અહીંયા આવી રહ્યા છીએ, અત્યારે જે ઉત્સવ આપણે ધૂળેટી કે આઠમના ઉત્સવના મેળો ભરાય છે. અત્યારે આપણે કલ્યાણદાસ બાપુ જે છે ને, એ કલ્યાણદાસ બાપુની સમાધિ સ્થાન ઉપર આવી રહ્યા છીએ અત્યારે આપણે. હા, ફાગણી સુદ પૂનમનો મેળો છે. અહીંયા આપણે જમણવાર ને પ્રોગ્રામનું આપણે અહીંયા આયોજન બાપુ કરે છે. અને આ કલ્યાણદાસ બાપુની સમાધિ છે, તમને દેખાય ને અત્યારે આપણે આ જે એ કલ્યાણદાસ બાપુની સમાધિ છે. હા, આ અહીંયા આપણે બધો ઉત્સવમાં જે આવે ને એ બધો આ કલ્યાણદાસ બાપુની સમાધિના મોટા ગ્રાઉન્ડમાં જ આપણે બધો ઉત્સવ કરવામાં આવે છે. પછી આઠમ હોય, ધૂળેટી હોય, પછી કોઈ નાના મોટા તહેવારો હોય, ફાગણની બીજનો મેળો હોય, ગુરુ પૂનમનો મેળો હોય, પછી બેસતા વરસની દી 56 કોટી ભોગ ધરાવવામાં આવે છે. હા, આવા અનેક વિધિ અનેક મેળાઓ અને દર પૂનમે પણ હજારોની સંખ્યામાં માણસો આવે છે. અત્યારે તો કલ્યાણદાસ બાપુની સમાધિ જે આપણે દર્શન કરી રહ્યા છીએ અત્યારે, એ કલ્યાણદાસ બાપુની સમાધિ છે. આપણે પૂજ્ય કણીરામ બાપુના ગુરુ શ્રી કલ્યાણદાસ બાપુ. હા, આ જે ગ્રાઉન્ડ જે છે ને, આમાં રાત્રે લાખોની સંખ્યામાં પબ્લિક હોય છે. rabari samaj અન્ય હશે. rabari samaj તો એનો ગુરુદ્વારો છે એટલે તો હોય જ તે સૌદે પરંગણાના, અને લાખો ને કરોડો રૂપિયાનું દાન આવશે. ને એમાં મેન મહત્વની વાત તો એ છે કે આમાં આજે રાત્રે કેટલા દીકરા આવે ને એમનું કોઈ નક્કી નહીં. દાનમાં આવે દીકરા, રૂપિયા તો દાનમાં આવે, સોનું ચાંદી તો આખા વિશ્વમાં દાન થાય છે, પણ દીકરાનું દાન આમાં કરવામાં આવે છે. અને આ અત્યારે રસોઈ, આપણે રસોઈ ભંડાર છે જે આ રહોડા વિસ્તાર જમણવાર, આ જમણવાર વિસ્તાર છે. અને રહોડું 24 કલાક ચાલુ રાખવામાં આવે છે. હા, અને ચોખા ઘીની આઈટમ બાપુ વાપરે છે આમાં. હા, આ રહોડું 24 કલાક ઉતાસણી મેળો હોય, આઠમનો મેળો હોય, રાતના 12 વાગે આવે, 2 વાગે આવે, 3 વાગે આવે, પણ સખત તે સખત રહોડું સખત ચાલુ હોય અને 18 વર્ણને ટુકડો દેવામાં આવે છે. હા, સમસ્ત rabari સમાજની ધર્મગુરુ ગાદી અને rabari સમાજની જગ્યા છે, પણ એમાં હરિહર 18 વર્ણને કરાવવામાં આવે છે. હા, આવું આસ્થાનું કેન્દ્ર એક આપણા ગુજરાતની માલપા, હા, વડવાળા મંદિર દુધરેજ ધામ. હા, અત્યારે તો આ રહોડું જ છે અને સ્વયંસેવકો બહુ સારી રીતે કામગીરી અને સેવા આપી રહ્યા છે. હા, સ્વયંસેવકોની પણ સખતે સખત મેળામાં 2, 3, 4 દિવસનું આયોજન હોય ને તો એમાં એમની પણ સખત સેવા હોય.
હજી વાર છે ભાઈ.
આજે અત્યારે મોટું રહોડું, આવા રહોડા માનો કે વર્ષમાં 8, 10થી 15 રહોડા આવા થતા હશે વડવાળા મંદિર દુધરેજમાં જ ખાલી. હા, તહેવારો સખત શરૂ જ હોય, આપણે બાપુની તિથિ, મેળા, ગુરુ પૂનમ છે, આ આવા સખત મેળા સખત ચાલુ હોય. હા, અત્યારે જો આપણે જોઈ રહ્યા છો દર્શક મિત્રો બધા, અત્યારે જો આમાં દૂધ પણ મિત્રો એટલું આવે ને, એમાં દૂધમાં કોરટ લોકો 25 25 30 30 હજાર લીટર દૂધ આવે.
હા, એ સ્પેશિયલ હોરઠ પૂરું પાડે. હા, હોરઠ જો અત્યારે બાપુ આવી રહ્યા છે, દૂધની ગાડી આવી, 25-30 હજાર લીટર દૂધ આવ્યું છે. હા, અને અત્યારે બાપુ રહોડે આંટો મારવા આવે છે. પૂજ્ય આપણે કણીરામ બાપુ, આ છે મહંત બાપુ, આ મહામંડલેશ્વર નિમોહિત પીઠાધીશ અનંત વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર અને અખિલ ભારતીય અખેડાના અધ્યક્ષ પણ બાપુ છે. હા, આપણા બાપુ કણીરામ બાપુ બહુ ઊંચા સ્થાન ઉપર છે, પણ પોતાનું જીવન બહુ સરળ અને સારું અને સાદું જીવન જીવે છે બાપુ. હા, હમણાં આપણે બાપુના દર્શન કર્યા, પૂજ્ય કણીરામ બાપુને. કણીરામ બાપુના દર્શન કરવાને એ પણ એક બહુ મહત્વની વાત છે. ભાગશાળીને જ કણીરામ બાપુના દર્શન થાય. આ છે તે દૂધિયું તળાવ, આપણે વડવાળા મંદિરની પડખે જ છે, એને અડી નજીક જ દૂધિયું તળાવ છે, જેમાં આપણે માનો કે બાપુએ જ્યારે સંતોની જમાત આવીને ત્યારે આ દૂધિયું તળાવમાં એમ કહેવાય છે કે દૂધ રેડ્યું હતું અને એમાંથી પછી દૂધ બની ગયું હતું, આખું તળાવ દૂધ થઈ ગયું હતું અને હજારો લાખોની સંખ્યામાં બાપુએ જમાત્યું જમાડી હતી. હા, આ તળાવમાં. ત્યારથી આ દૂધિયું તળાવ છે. અને આ જે છે આ વડવાળા મંદિરમાં જે સમાજ રાસ લઈ રહ્યો છે, જે એક ઉમંગ છે, જે ઉત્સાહ છે, આ વડલો ફાગણ સુદ પૂનમને દિવસે ષષ્ઠ સ્વામી મહારાજે આ વડલાને દાંતણ કરતા કરતા શીર રોપી, જે વડની નીચે અત્યારે સમાજની દીકરીઓ જે રાસ લઈ રહ્યું છે, વડવાળા અને ધૂન કીર્તન કરી રહ્યું છે, એ વડ નીચે જે વડલો છે એ ફાગણ સુદ પૂનમને દિવસે બાપુએ જ્યારે દાંતણ કરતા હતા શીર રોપી અને રબારીની દીકરીઓએ એને દૂધ રેડ્યું. હા, એ દૂધ રેડ્યું બે દીકરીઓને અને ફાગણ વદ પરિવાની દિવસે ત્રણ પાન આવ્યા. એ વડલો આ. અને એ આપણે જે ધૂળેટીનું ઉતાસણીનું મહત્વ તે દિવસે સમાજની ધજાઓ ચડે. હા, અત્યારે જે આ વડ નીચે જે અત્યારે આ વડ 1000 વર્ષ થવા આવ્યા છે વડને, વડનું મહત્વ પણ બહુ જબરું છે મિત્રો. તમે પણ ક્યારેક આવો ઉતાસણી મેળામાં, વડવાળા મંદિર દુધરેજના દર્શન કરો, પાવન થાઓ. હા, અને તમામે તમામની મનોકામના વડવાળો દેવ પૂરી કરે છે. વડવાળો એટલે રામ, લક્ષ્મણ, જાનકી, ભગવાન શ્રી કૃષ્ણ, રાધાજી અને મહાદેવ અને અમારા પૂજ્ય આદ્ય સ્થાપક એવા ષષ્ઠપર્ગ સ્વામી મહારાજ આ ત્યાં બિરાજમાન છે. દ્વારકાધીશ આ બધા ત્યાં બિરાજમાન છે અને એમણે નામ ધારણ કર્યું છે વડવાળો દેવ. વડવાળા ઉપરથી એટલે કે વડવાળો દેવ, મહત્વ વડનું કે જે વડની સ્થાપના કરી અને એ વડને ત્રણ પાન આવ્યા અને દૂધ પાઈને વડ ઉછેર્યો. એ આ અત્યારે વડવાળા મંદિર. આજે મિત્રો આ વડવાળા મંદિરનું વિશ્વમાં બહુ આગવું સ્થાન છે અને વિશ્વમાં પ્રખ્યાત છે અને વિશ્વ દેશ વિદેશથી સમાજ આવે છે, અન્ય 18 વર્ણો આવે છે, કોઈ યાત્રાઓ આવે છે. જેમ અત્યારે કેમ આપણે ચાર ધામની યાત્રા કરવા જઈએ તો હાલો કે સુરેન્દ્રનગર નીકળ્યા છીએ તો કે ભાઈ અહીંયા એક વડવાળા મંદિર દુધરેજ ધામ, હા, એવું સાક્ષાત પ્રગટ્ય સ્થાન છે. તો ક્યાં? તો કે વડવાળા મંદિર દુધરેજ. તો આજે 18 વર્ણો બસો ભરી ભરીને દુધરેજમાં દર્શન આવે છે. આવો દુધરેજનો મહિમા તો બહુ મોટો છે મિત્રો. અને દર વર્ષે 5 7 8 5 7 8 10 છોકરા આવે, એમાં 5 5 તો ખાસા જ, આવી કૃપા છે. હા, અને વળી એ કેવું તમે 50 50 60 60 વર્ષ સુધી દીકરો ન હોય અને તમે માનતા કરો કે મને વડવાળો બે દીકરા દે તો હું એક દીકરો વડવાળાને દઉં અને એક મારે શરણે રાખું. ત્યારે વડવાળાએ બબે દીકરા દીધેલા છે, ત્યારે એક એક દીકરો વડવાળાના શરણે આવે છે. મિત્રો, આ rabari samajની શ્રદ્ધા અને આ rabari samajને ઠાકર દ્વારકાધીશ આ રીતે આદિ સુધી સમાજને માથે મહેરબાન છે અને સમાજની માથે આશીર્વાદને કૃપા વહેતી રહેશે પાણીના નીરની સરવાણીની ઘોડે. હા, અને સમાજ આજે પણ વડવાળા દેવને ભૂલ્યો નથી. દેશ વિદેશમાં જ્યારે માલ ઢોર હાકીને પણ એનું પેટને એનું ગુજરાન કરવા માટે જ્યારે દેશના ચારેય ખૂણામાં સમાજ રખડતો હશે, પણ એની હારે ભેગી એક સબી લઈને નહીં પણ એ પૂજા સાંજે રોજ સવાર સાંજ વડવાળા દેવની કરતો હશે કે આ મારો ઈષ્ટદેવ છે, આ મારા ગુરુદેવ છે, આને આધારે આજે અમે દેશના ચારે ખૂણે રખડીએ છીએ અને સહી સલામત છીએ. આટલી આસ્થા છે સમાજને, અને સમાજને માથે વડવાળા દેવની પણ કૃપા છે અને સંતો મહંતોના ચારે હાથ છે આજે પણ. અને આજે તો સમાજ ઘણી પ્રગતિ કરીને સમાજ ખૂબ આગળ નીકળી ગયો છે, પણ વડવાળા દેવને ફાગણ સુદ પૂનમને દિવસે તો ત્યારે દર્શન કરવા તો અચૂક આવે, આવે ને આવે, દેશમાં હોય કે વિદેશમાં હોય. આજે તમે અત્યારે જોઈ રહ્યા છો મંદિર છે. હા હા, આપણે ગુજરાતમાં બીજા નંબર ત્રીજા નંબરનું મંદિર છે વડવાળા મંદિર દુધરેજ. એટલે આજે વડલો, હા, 800થી 900 વર્ષ જૂનો, જે મેં તમને મહિમા હમણાં જે બતાવ્યો એ આ વડલો છે.
હજી મોરલો બોલે.
અને આરતી ટાણે મોર આવે, મોર આવે ને મોર બોલે તીકોડે આરતી થાય. આવી પરંપરા આદિકાળથી હાલી આવે છે. હા, આદિકાળથી હાલી આવે છે કે મોરલો આવે, મોરલો બોલે ત્યારે ટવકા કરે ને ત્યારે આરતી થાય.
હા, આ અત્યારે હાલની તક પણ તમે આવો અને જોવો, દર્શન કરો મિત્રો. આ જે છે વડવાળા મંદિરનું ગ્રાઉન્ડ જે છે એમાં હવેલીને હોલ છે, જેમાં સમાજ વિહામો લે છે અને આરામ કરે છે શાંતિથી. કારણ કે 25, 30, 40 હજાર માણસ કે 50,000 માણસ તો જગ્યાની માલપા આરામ કરી શકે એટલી તો બાપુએ વ્યવસ્થા કરી છે. જગ્યાની માલપા ખૂબ વ્યવસ્થા છે. હા, કોઈ જાતની જગ્યામાં કમી નથી. સખતે સખત હરિહર ચાલુ રહેશે અને સંતોનો દેખરેખ પણ ખૂબ સારો છે અને સમાજ ખૂબ શાંતિપૂર્વક દર્શન કરે છે અને શાંતિપૂર્વક એક મેળો માણે છે. અને મેળો એટલે આજે આપણે બધા જે મેળા સિટીઓમાં કરવા જઈએ ને એ મેળો નહીં, આ મેળાનું તો બહુ મોટું મહત્વ છે. હા, આ મેળો એટલે એક ગુરુદ્વાર છે અને ત્યાં દર્શન કરવા જવાનું, બધાને સમાજને વર્ષમાં એક બે ત્રણ વાર ત્યાં ભેગું થવાનું. 14 પરગણાનો rabari samaj ત્યાં ભેગો થાય અને નાથ ગંગાના દર્શન કરે, વિહોતર નાથના. આ મંદિર વડવાળા મંદિર દુધરેજ. હા મિત્રો, અને ઘણા વર્ષો થઈ ગયા છે આ મંદિરને પણ. અને અત્યારે જો આપણે તમે જુઓ છો તો અત્યારે દર્શક મિત્રો યાત્રિકો ઘણા છે અત્યારે. હા, આડે દિવસે પણ આવી ભીડ વડવાળા મંદિર દુધરેજમાં રહે છે. જો અત્યારે માનો કે બધા જો કોઈ આરામ કરી રહ્યા છે, કોઈ હરી ફરી રહ્યા છે, કોઈ જગ્યામાં દર્શન કરી રહ્યા છે, કોઈ ધૂન કીર્તન કરી રહ્યા છે. હા, અત્યારે જો તમે તો કોઈ સત્સંગ કરી રહ્યા છે બધાય. અત્યારે આ તમે નજારો જે જોઈ રહ્યા છો ને એ દુધરેજ ગામનો છે. અને આ દૂધિયું તળાવ, હા, આ દૂધિયું તળાવ જે છે ઉમઈ નદીનું દૂધિયું તળાવ. હા, જે પાણીના દૂધ થઈ જતા એ આ દૂધિયું તળાવ. હા, અત્યારે આપણે જે અત્યારે જોઈએ, અત્યારે આપણે અગાશીમાંથી આવી અને આ મંદિરના દર્શન દર્શક મિત્રો તમને કરાવું છું અત્યારે. હા, અગાશી ઉપરથી આ વડલો જે મેં તમને બહુ વડલાનો મહિમા જે સમજાવ્યો ને એ આ વડલો. હા, સાક્ષાત ભગવાનના સ્વરૂપમાં આજે પણ એ વડ બિરાજમાન છે. હા, જો તમે જોઈ રહ્યા છો અત્યારે દર્શક મિત્રો, એટલે તમે આ વિડીયો જોજો અને તમારા હગાવાલા ભાઈ ભારુમાં કે આને વિડીયાને શેર કરી અને બધાને તમે આ દેખાડજો, આ મહિમા સમજાવજો આ જગ્યાનો અને દર્શન કરાવજો વડવાળા મંદિર દુધરેજના. જોકે મિત્રો કારણ કે ઘણો ઇતિહાસ તો બહુ ઊંડો છે, પણ આ તો આપણે બધું મિત્રો ટૂંકમાં લઈ લીધું છે. હા, કારણ કે આખો ઇતિહાસ જો કરવા બેસી તો દિવસો ને દિવસો ટૂંકા પડે એવું છે, કારણ કે 1000 વર્ષનો ઇતિહાસ છે. હા, 1000 વર્ષમાં ખૂબ ખૂબ આપણા સંતો મહંતોએ ખૂબ પરસા પૂર્યા છે. હા, અને અનેક પરસાઓ આપ્યા, અનેક પરસાઓ આપ્યા અને અનેક કસોટીમાં આપણા મહાનુભાવો અને આપણા ગુરુજનો બધા પસાર થઈ અને આજે અમર થઈ ગયા છે. હા, આ દુધરેજની પાવન ધરતીમાં આજે મિત્રો અમર થઈ ગયા છે અને આજે એના નામ અમર છે અને આજે એને લોકો યાદ કરે છે. કારણ કે આજે એ માનો કે એનું એટલું તપોબળ છે, એમની એટલી ભક્તિ છે, હા, એમનું ભજન આવડું મોટું છે કે આજે દેશ વિદેશથી લોકોને ખેંચી અને વડવાળા મંદિર દુધરેજમાં દર્શન કરવા માટે આજે માનો કે લાવે છે. એટલું એનું તપોબળ છે કાળિયા ઠાકરનું અને દ્વારકાધીશનું. અને આજે એ દુધરેજમાં બિરાજમાન છે સાક્ષાત. આ તમે મિત્રો જે અત્યારે અવાજ આવે છે ને, હી હો હા હો હા, એ અવાજ આવે છે એ સોરઠિયા રબારી સરજુ બોલે માતાજીને. હા, આપણે જે મઢ આવ્યા ને સોરઠમાં, હા, બળેજ, લોય, દેરી, લાંબા, હા, એ બધા ઘણા મઢો તો આપણે ત્યાં 20-25 મઢો છે હતા પણ ને હા બધે. પણ હવે એ જે સરજુ બોલે ને એ સરજુ તમે ન સમજો, તમે હું અમે નથી સમજતા. આ દેશમાં કોઈ સરજુ સમજી નથી શક્યા, કારણ કે એ સરજુ માતાજી ચાર મઢવાળી માને એ સોરઠિયા રબારીને એટલી શ્રદ્ધા, એટલે રોજ એમ આપણે કેમ ગાયને યાદ કરીએ એમ એ માતાજીને એ રીતે રોજ યાદ કરે. હા, અને એ સરજુમાં બધું જ આવી જાય છે. હા, એ સરજુમાં કશું બાકી રહેતું નથી. કોઈ શ્લોક કે કોઈ મહાભારત કે રામાયણ કે એમાં કોઈ વસ્તુ એનો કોઈ શબ્દ બાકી નથી રહેતો. એક સરજુની માલપા વિશ્વનું જે કાંઈ આવે છે એ બધું આવી જાય. હા, મહાભારત કે ગીતાજી કે જે કાંઈ તમે લ્યો ને એ સરજુની માલપા બધું હમાઈ જાય, પણ કોઈને ખબર પડતી નથી. ને કોઈ આજે પણ આ દેશ મથન કરી કરીને મરી ગયો, પણ આ સરજુ કોઈ સમજી શક્યા નહીં, એ ભાષા કોઈ સમજી શક્યા નહીં. કારણ કે આટલી rabari samajની મહેરબાની છે, વડવાળા દેવની કૃપા છે અને ચાર મઢવાળી માની દયા છે. હા, અત્યારે જો આપણે નજારો જોઈએ છીએ ત્યારે અગાશી ઉપર આવી ગયા આપણે, મંદિરની અગાશી ઉપર.
હા, ત્યાંથી અત્યારે જો આ જે નીચે હોલ દેખાય છે, આ ત્યાં પણ બધી વ્યવસ્થા છે. અત્યારે અહીંયા આપણે જે હોળી પ્રગટવામાં આવશે, હા, દી હાથમે 8 વાગે આપણે હોળી પ્રગટવામાં આવશે, ત્યારે બાપુ પણ ત્યાં આવશે. આપજે આપણે કણીરામ બાપુ ત્યાં પધારશે. હા, જે જો અત્યારે આપણે અહીંયા હોળી પ્રગટવાની 7 વાગે. હા, ત્યારે તો અહીંયા પબ્લિક એવડું છે ને, આમાં તમારે દર્શન કરવાનો તમને સમય નહીં મળે, ત્યાં અંદર જવાનો એટલું પબ્લિક હશે. હા, જો અત્યારે ધીમે ધીમે પબ્લિક વધતું જાય છે, તમે જોવો છો ને ત્યારે કેટલું પબ્લિક છે અત્યારે. હજી તમે માનો કે હાથ પડશે ને 7 વાગે તો માનો કે એટલું પબ્લિક આવી જાય ને કે તમે હલચલ નહીં કરી શકો. જે સ્થળ પર હશો ને એ સ્થળ પરથી તમારે બીજે જવું હશે ને તો તમે વિચાર કરશો. હા, એટલી લાખોની સંખ્યામાં પબ્લિક આવી જાય. હા, બધું સૌદે પરગણાનો rabari samaj ખડકાઈ જાય. જય વડવાળા, જય વડવાળા, જય વડવાળા. હા, બગડાટી જ બોલતી છે, જ્યાં જોવો રોડે જોવો ત્યાં, બજારે જોવો ત્યાં. ફાગણ સુદ પૂનમે તો દેશ અને દુનિયાને ખબર પડે કે આજે ફાગણ સુદ પૂનમ છે, કારણ કે જ્યાં જોવો ત્યાં રોડે જોવો, સિટીમાં જોવો, જે વડવાળાનો નારો સખત ચાલુ હોય. હા, જો અત્યારે અહીંયા પૂંજે જે પણ આ મંદિર છે, આ દર્શન કરવા જ્યાં લોકો અહીંથી જઈ રહ્યા છે, જે મેન મંદિરે ઉપર જવાનો, મંદિર ઉપર જવાનો, હા, જે પગથિયા છે ત્યાંથી જવાનું. અહીંયા નીચે આ શસ્ત્ર સ્વામી મહારાજ જે આ ત્યાં સ્થાપક છે, મેં તમને વાત કરી હતી જે હમણાં જ જે એ શસ્ત્ર સ્વામી મહારાજ એમની સમાધિ નીચે છે. અને આ આપણે મંદિરનો થંભ છે. હા, અને અત્યારે લોકો દર્શને જાય છે, બધા વડના પણ દર્શન કરે છે અને અમુક ટ્રાફિકના હિસાબેથી આ જો અત્યારે જે બધા બહેનો ધાબા ઉપરથી ઉતરી રહ્યા છે અત્યારે, આ એ બધા દર્શને જાય છે. શું છે કે ટ્રાફિક હળવી થતી જાય ને એમ બધા દર્શન. આ અત્યારે આ કચ્છી છે, આપણે કચ્છી, આ કચ્છી પરગણાના rabari samaj છે. જે આ પહેરવા જે અત્યારે હમણાં આપણે જે તમે જોયો ને, આ એક કચ્છી પહેરવા, આ કચ્છી પહેરવા છે, કચ્છી પરગણું આવે rabari samaj પહેરવા છે. હા, અત્યારે જો હજી તો માનો કે તડકો પણ ઘણો છે હો અત્યારે દર્શક મિત્રો. આપણે અત્યારે અગાશી ઉપર જ છીએ ને જો હવે આ હોળીનું ગ્રાઉન્ડ આવ્યું છે. આ સાંજે તો આમાં માનો કે હૈયું હૈયું દળાતું હશે હો, એટલી પબ્લિક હશે, દર્શન કરવાનો વારો જ નહીં આવે. તમને આગલા વિડીયામાં તો આપણે દર્શન કરાવીશું હજી, કારણ કે હજી તો શું છે કે બહુ વાર છે એટલે હા, એ આપણે આગલા વિડીયોમાં તમને બધા દર્શન કરાવશું. અને આ આપણે ગેટની બહાર અત્યારે વડવાળા મંદિરનો ગેટ છે ને, આ ગેટની બહાર અત્યારે જો પબ્લિક આવી રહ્યું છે. હા, અત્યારે આવકમાં વધારે છે અત્યારે પબ્લિક બધું દર્શન કરવા માટે. અને અમુક પણ આપણે કલ્યાણદા બાપુની સમાધિ સ્થળે જઈએ છીએ. અહીંથી સીધું જ કલ્યાણદા બાપુની સમાધિ સ્થળે જવાય, જ્યાં અત્યારે રોડ દેખાય છે ને. હા, અત્યારે પાછો જો આપણે મંદિરે આવી ગયા. મંદિરનો નજારો જુઓ મિત્રો તમે અત્યારે. હા, આવું મંદિર બહુ ઓછા તમને માનો કે આવા મંદિર જોવા મળશે દેશમાં. આ એવું મંદિર છે. આની નકશી જુઓ તમે, આપણે કાઠિયાવાડી rabari samaj છે ગુજરાતની. હા, બાપુ જો બાપુનો પરંગણા વિસ્તારનો rabari samaj છે. હા, આ જે તમને હમણાં દેખાડે ને rabari samaj, આ જો આ જે છે ને, હવે આમાં બધા ભેગા છે. કાળો પહેરવા જે છે એ આપણે સૌરાષ્ટ્ર વિસ્તાર છે, કાઠિયાવાડી. હા, જો અત્યારે બધા આવી ગયા છો અત્યારે અહીંયા, જે આપણે પેલું ગ્રાઉન્ડ કહેવાય ને ત્યાં બધા. જો અત્યારે એ બધા ત્યાં સરજુ બોલે છે અત્યારે સોરઠિયા રબારી હો. હા, અવાજ આવે ને તમને સરજુનો? હા, હવે જો આપણે મને હવે દી હાથમાં છો, દી હાથમાંનો સમય થયો છે. હવે અત્યારે પબ્લિક વધી ગઈ છે. મંદિરનો નજારો જોઈ લો તમે, સાક્ષાત તમને ભગવાનના દર્શન થાય કાળિયા ઠાકરના. કારણ કે અત્યારે જો આરતીનો સમય થઈ ગયો છે અત્યારે, અને પબ્લિક પણ વધી ગયું છે હો મિત્રો. અત્યારે જુઓ તમે અત્યારે કેટલું પબ્લિક છે. આ મેં તમને કીધું હતું ને કે હોળી પ્રગટે હમણાં હું તમને મેં કીધું આગલા વિડીયામાં નહીં, પણ આના વિડીયામાં તમને મિત્રો દર્શન કરાવ્યા. જુઓ, હા, અત્યારે આમાં ક્યાંય તમને જોવાનો કે ક્યાંય ઊભું રહેવાનું, ક્યાંય ગામમાં કોઈ જગ્યાએ સ્થળ મળે એવું નથી. એટલી ટ્રાફિક છે, ભીડ છે, એટલું પબ્લિક છે. અને લોકો ફોન દ્વારા પણ ખૂબ ખૂબ સારા વિડીયા ઉતારે છે. અને અત્યારે પબ્લિક કેટલું છે. હમણાં ઓલું ગ્રાઉન્ડ જે ખાલી હતું ત્યાં, હા, બાપુ હોળી પ્રગટીને અત્યારે માનો કે જ્યાં હશે તો કે આપણે તો બહુ આઘા છે. હા, મેં તમને વાત કરી હતી ને, આ ઝોન કેમેરો પણ માથે ફરે છે અત્યારે. હા, ડ્રોન કેમેરો. અને હોળીમાના દર્શન કર્યા આપણે બધાએ, અને ખૂબ ભાગશાળી કહેવાય કે આપણને દર્શન થઈ ગયા. અને અત્યારે જુઓ જે વરરાજાઓ છે ને એ ફેરા પણ ફરી રહ્યા છે હોળી ફરતા. હા, અને પબ્લિક એવડું છે, ગજબનું પબ્લિક છે મિત્રો. કારણ કે અગાશી ને મંદિર ને જુઓ અત્યારે આમાં બધે ભરસક થઈ ગયું છે અત્યારે. હા, બધા લોકો વિડીયા ઉતારે છે, દર્શન કરે છે. હમણાં હોળી પ્રગટી પછી આપણે સીધું જવાનું છે ત્યાં કલ્યાણદા બાપુનું જે સમાધિ સ્થાન છે ને ત્યાં અહીંથી આપણે જવાનું છે સીધું. જો અત્યારે આમાં બધા હોળીના દર્શન કર્યા છે. હા, અને હવે તમે પણ દર્શન કરી લ્યો નિરાતે શાંતિપૂર્વક, કારણ કે આમાં નિરાતે દર્શન થાય. ત્યાં આપણે હોઈએ તો ભીડમાં આપણે ઠેઠ પૂગી પોગી ના શકીએ. હા, એટલે આપણે ઠેઠ સુધી દર્શન ન થાય, ટ્રાફિક એવડી હોય, બધા દર્શન કરવા હાટુથી ખૂબ ખૂબ મહેનત કરતા હોય છે. આ જો દિવાલો ઉપર ચડી ગયા છે માણસો. શું કામ કે હોળીના દર્શન કરવા ને ફાગણ સુદ પૂનમને એમાં જ્યારે હોળીમાંના દર્શન કરવા એમાં દુધરેજની વાત બહુ મહત્વ છે. હવે અત્યારે આપણે જાય છીએ જે પ્રોગ્રામ સંતવાણી જે છે આપણે કલ્યાણદાસ બાપુ સમાધિ સ્થાને જ્યાં આપણે કલાકારો જ્યાં આવવાના છે ત્યાં આપણે અત્યારે બધા જઈ રહ્યા છીએ. હા, તો અત્યારે આપણે ત્યાં જઈએ છીએ, ત્યાં એ ત્યાંથી થોડુંક આઘું થાય. અત્યારે જે આપણે હીરાભાઈ જે છે એ અત્યારે આપણે સામે આવી રહ્યા છે જુનાગઢના જે હીરાભાઈ, હીરા ગોગા તરીકે ઓળખાય, અને ખોખડભાઈ રબારી મોટા ઝીંઝુડા એમના મિત્ર છે હીરાભાઈ. હા, હીરાભાઈના ને એમના બહુ નજીક સંબંધ છે. હવે આપણે આવી ગયા છીએ અત્યારે અહીંયા સંતવાણી કાર્યક્રમમાં, અને સાધુઓ ખૂબ સારો રાસ લઈ રહ્યા છે અને સંતવાણી કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે અત્યારે. હા, અને ભજનની પણ જોરદાર જમાવટ છે અત્યારે, અને હજારો અને લાખોની સંખ્યામાં સમાજ, rabari samaj અને અન્ય સમાજ અત્યારે સંતવાણીનો લાભ લઈ રહ્યો છે મિત્રો. હા, તમે જોઈ રહ્યા છો અત્યારે કે આપણે વડવાળા મંદિર દુધરેજ ફાગણી પૂનમનો આ પ્રોગ્રામ છે, અને આપણા મુખ્યમંત્રી પણ અહીંયા આવ્યા હતા. હા.